Good morning Mumbai.
મહેમાન રાત સુધી હતા, હો.
Good morning થઈ ગયું. હાલો મુંબઈ. હજી તો આ ઉઠ્યા અમે કે હવે નાસ્તો કરવા બેસી ગયા ભાઈ દીપકભાઈના ઘરે. ઉઠી ગયા, ટીવી ચાલુ છે આપણો બ્લોગ. નહીં નહીં, વાંધો નહીં, વાંધો નહીં, હું આવી બેસી જાઓ. ગમે ત્યાં ધરતી ન હલે ત્યાં બેસી જાવ એટલે વાંધો ના આવે. બસ.
કમ્ફર્ટેબલ. હા, આપણે ટ્રેનમાં અત્યારે હજી ગરદી નથી.
પંખા ટેબલ, પંખા ટેબલ બધું અહીંયા જ છે.
પંખા ટેબલ ને કમ્ફર્ટેબલ.
હાલો, નાસ્તો કરી લઈએ, ચા ને રોટલી ને એવું બધું, પરોઠા ને જે હોય આવવા દો.
હા.
વહેલા સવારના 9 વાગી ગયા છે. હાલો, પછી મળીએ. નાસ્તો પાણી થઈ ગયા. હાલો, હવે નીકળીએ દીપકભાઈની ઘરેથી. હવે નીકળીએ ભાઈ. નકળ નકળ લકળ. હાલો લકળ. અમારે કમલેશની તો વાત જ અલગ. લકળ મોજ કરી આખી રહ્યા ભાઈ. ઉવા દીધાલી ઉતાલી ઉવા દીધાલી, મજા આવી ગઈ. દીપકભાઈની ઘરેથી હવે જાય, આમ જાય ટ્રેનમાં ગદડા ગદડીમાં.
વેલડા જોડો તો ઘર ભેગા થાય.
હા, વેલડા જોડો તો જાય હવે ઘેરે. હવે પછી આજે પ્રોગ્રામ છે, હાંજકના મળીએ પ્રોગ્રામમાં પછી. તારે તો ટેન્શન નથી, તો પછી અમારા કમલેશભાઈ ટેન્શન નથી તો એ કે મારે તાલ પડી ગઈ. પણ જો શું કરે, બાકી ચશ્મા એક નંબર લાગે હો. હા, જબરદસ્ત. અમારા કમલેશભાઈ નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને અટાણે અમારા કરણભાઈ નાવા ગયા છે અમારા બાથરૂમમાં. અટાણે ત્યાં ગયા છે નાવા ને મારે બાકી છે હજી નાવાનું. નાલા સોપારાથી અમે હમણાં જ આવ્યા આપણા ઘરે. ટીવી ચાલુ છે ને અમે અહીંયા આરામથી બેઠા છે. જમવાનું બને છે અને સાંજના પ્રોગ્રામ છે ને મળશે આપણે પાછા. હાલો હાલો, નાહી ધોઈને તૈયાર થઈ ગયા મસ્તથી. હું પણ નાહી લીધો ભાઈ. હા, એક નંબર. નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અમે બધા. હવે કપડાં પહેરવાનું બાકી છે, હજી જમવાનું બાકી છે. હવે પહેલાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, હવે જમી લઈએ ને પછી આરામથી થોડોક આરામ કરીએ હો, ને પછી જાય આપણે આરામથી. 4 વાગે નીકળીએ. હા, બસ આરામથી. જો ટીવી ચાલુ છે અત્યારે. બસ નાહી ધોઈને બેઠા ને પછી અમે જાય પ્રોગ્રામમાં. ચાલો બતાવો આગળ પછી તમને. પૂરી પૂરી દઉં કમલેશને, કરણને પૂરી દઉં. કમલેશને અને કરણને પૂરી દઉં. આજોરી પૂરી પૂરી દઉં કમલેશને અને કરણને. હમણાં આવ્યા ત્યાંથી તો બાથરૂમમાં પીર્યા થાય બે. નાયા ધોયા, ધબધબાટી જમવાનું બની ગયું છે. સૂકી ભાજી, મરચાં, વાહ. શાહ ને પછી તો ખીર હોય તો શાહ ના હાલે, આમાં શાહની કંઈ કામ નથી.
આ લોકોને ખાવી.
ખીર હોય તો કા સેવ ટમેટા કા શાક હે અને પૂરી હે અને ધબધબાટી હે. ઘીને ઘાસલેટ ભાઈ ભેગું ન થાય, સાચી વાત છે. ઘીને ઘાસલેટ ભેગું થાય નહીં.
તો મેળ ન આવે. સાચી વાત છે કરણભાઈની. ઘી ને ઘાસલેટ ભેગું થાય નહીં કે દૂધ ને ઘાસલેટ, ઘી ને ઘાસલેટ કહે તો હાલે, દૂધ ને ઘાસલેટ કહે તો હાલે. તો જમવામાં તો એ પછી મેળ ન પડે. નો પ્રોબ્લેમ. હાલો, જમવા બેસી ગયા છે અમે લોકો. હા, એ પાછો અવાજમાં તકલીફ થઈ જાય. તો મસ્ત પૈકી જમવાનું પીરસી દીધું છે, ખીર, પૂરી અને ભજીયા નથી. ભજીયા રાતના હતા દીપકભાઈ ત્યાં મસ્ત ને મસ્ત જમ્યા ભજીયા કા એ બે રાતના તો જમ્યા ને પાછા નાસ્તામાં જમ્યા, મજા આવી ગઈ હે. ભજીયા ને ભજીયા, ભજીયા જ ભજીયા. ને અહીંયા મસ્ત અમે જમવા બેસી ગયા. બપોરનું જમવાનું વાગ્યા એટલે 2 ને હવે આરામથી જમી લઈએ. અમારે મિતાનભાઈ સુવાની તૈયારી છે, સૂઈ ગયા છે અત્યારે. જરાક એની તબિયત ડાઉન થઈ ગઈ છે મિતાનભાઈની. તો હાલો મિત્રો, જમી લઈએ પહેલાં, પછી આપણે મળીએ. ભાઈ, અમે પ્રોગ્રામ નીકળી ગયા. અમે લોકો છે ને પ્રોગ્રામમાં નીકળી ગયા છે હવે અત્યારે અંધેરી જવા માટે. અહીંયા અંધેરી એટલે અમે દહીસર સ્ટેશને ઊભા અત્યારે. દહીસર સ્ટેશને અમે ઊભા છે અત્યારે, જાય છે અંધેરી. અંધેરીથી પછી જાય ઘાટકોપર પ્રોગ્રામમાં. ટ્રેન આવે એટલે બેસી જાય. હાલો, વાટ જોઈને ઊભા છે મારે કરણભાઈ ને કમલેશભાઈ. પ્લેટફોર્મ ઉપર ઊભા છે વાટ જોઈને, બરાબર ને? ટ્રેન આવે એટલે આગળ દાદરની લાગી છે ટ્રેન, બતાવે છે દાદરનું. આવે એટલે આગળ બેસી જાય ને ફટાફટ ફટાફટ જાય પ્રોગ્રામમાં. અત્યારે અંધેરી ભૂગી ગયા. આગળ જો આ દીપકભાઈ ને બધા મળ્યા, ભાઈઓ ભાઈઓ હાલ્યો આવે જો અહીંયા દીપકભાઈ ને મળ્યા, કરણ ને અમે લોકો ભૂગી ગયા અંધેરી બ્રિજ પર. હવે મેટ્રો પકડવાની છે. હે કરણ, મેટ્રો પકડવાની છે ને? હાલો, આ મેટ્રો પકડવાની છે હવે. દીપકભાઈ ને અમે લોકો અહીંયા મળી ગયા છે અંધેરી અત્યારે. અહીંથી રાઈટ ટર્ન માર. ચાલ ભાઈ, મેટ્રો સ્ટેશન હવે મળી. મેટ્રો સ્ટેશનમાં આવી ગયા, ટિકિટ લઈ લીધી છે. આ ટિકિટ છે. કરણ ગઢવી ને અમે લોકો બધા જાય છે. મેટ્રો સ્ટેશનમાં આવી ગયા છે, હવે આગળ જાય. આવે છે બધા, જાય છે, આવે છે. પબ્લિક બહુ જોરદાર છે અહીંયા. ને આ લોકો પણ આવી ગયા છે. હાલો, ત્યાં લગાડ્યો ક્યુ ઓલામાં ને આવી રીતે લગાડવાનું.
આમને સ્કેનર નીચે આવી.
હા, આમ જા, આમ જા, અહીંયા આવી રીતે આમ લગાડવાનું. આવી જાય, લગાડીને નીકળી જાવ. લગાડ્યું ને? આમ આમ આવ્યું. હા,
હાલો હાલો.
ખુલ્લું છે તો આવી જવાનું. થઈ જાય તો આમ ખુલી જાય. હવે આપણે સીધું નીકળી જવાનું છે ગાડી ઓલામાં, મેટ્રો. હા, નહીં, હજી ઓલી સીડી છે ત્યાંથી પછી. હાલો, હવે મેટ્રોમાં બેઠા ભાઈ અત્યારે. જો અમે કરણ ને બધા છે અમે અટાણે મેટ્રોમાં.
અહીંથી કમલેશ.
હા, કમલેશ ને
બધી ઉપર ને ઉપર એમને સીધી સીધી.
મસ્ત. જો આ મેટ્રોમાં આવ્યા અમે. હે, આ બાજુ, આ બાજુ, આ મેટ્રોમાં આવ્યા છે. આ મેટ્રો ગઈ ને એમાં ભાઈ મેટ્રો ટ્રેન એટલે કેમ બાકી?
મેટ્રો એટલે ઇન્ડિયાનું બીજું પ્લેન.
હે, મજા આવી ગઈ ને?
ઇન્ડિયાનું બીજું પ્લેન.
વાહ, અમે
મેટ્રોમાં બેહો ને પ્લેન આમાં મેટ્રો ટ્રેનમાં બેહો ને પ્લેનમાં.
મેટ્રોમાં મજા આવી ગઈ. આ લોકોને મજા કરાવી દીધી મેટ્રોમાં આજે. એવા એવા સીપાણા, એવા સીપાણા સિપાઈ ગયા કા? મજા આવી ગઈ ને? હા, તો હવે આપણે જવાનું છે. અસલપા આવી ગયા છે બધા. અમે લોકો હવે જાય પ્રોગ્રામમાં. આ ઇલેક્ટ્રિક સીડી છે, હવે જઈએ ધીરે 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 ધીરે. હા, અહીંયાથી જ જવાનું. હાલો, આમાં વૈયા જાવ. હાલો, ધીરે ધીરે, ઠેકડો મારતો નહીં. બસ બસ, મસ્ત. આ સુવિધા સુપર છે ઇલેક્ટ્રિક સીડીની. Thank you, ધન્યવાદ મોદીજી. વાહ, ખૂબ ખૂબ આભાર તમારો. હાલો, હવે આપણે આગળ જઈએ અને પછી ઉતરીએ. આપણે માતાજીને મઢવે જવાનું છે. આપણે હિંગળાજ ધામ પ્રોગ્રામ છે ને, એટલે જઈએ છીએ આપણે. મળીએ હવે આગે આગે ગોરખ જાગે. હાલો, આવી ગયું. હવે પાછી ટિકિટ કાઢવી પડી અહીંયા ભાઈ. ટિકિટ, ટિકિટ એટલે કાંઈ કાઢવી પડી લાયસન્સ. હવે અહીંયા છે ને ટિકિટ, હે આ છે ને, આ મેટ્રો સ્ટેશન છે આખું જબરદસ્ત. આ મેટ્રો સ્ટેશન છે, એમાં અમે આવ્યા. અમે બધા અત્યારે આવ્યા. Super duper. આ તે હું ફોટાનું ઓલું કર્યું કે હાલો, તો હું લખેલો ફોટો પાડી લઉં પછી. મેટ્રોનું હવે અહીંથી બારી ખોલવાની છે. હવે બોલું, હે હાલે ટિકિટ, ટિકિટ દબાવવાની છે. હાલ આવી ગયો વારો. ટિકિટ <laughs> નકલ નકલ. અહીંયા ટિકિટ દબાવવાની અહીંયા, એટલે ખુલી જાય તરત. હવે એ ટિકિટ પછી આપણે કચરામાં નાખી દેવાની. હવે વાંધો નહીં. હા, હવે વાંધો નહીં. આ ડબ્બો છે, જોજો કચરાનો.
ડબ્બામાં નાખી દેવાનું, મતદાન કરી દેવાનું.
હા, મતદાન. હા, આ એના માટે ડબ્બો બનાવેલો છે ખાસ ટિકિટનો. આલ્યો તમારી ટિકિટ ભાઈ. હા, અમારા પૈસા એમાં તમને દીધા. હા, હાલો, હવે અમે આ તો થઈ ગયું મેટ્રોનું કામકાજ. પાછા રિટર્ન પાછા મેટ્રોમાં આવવાના છીએ અમે રાતના 11 વાગે. ત્યાં સુધી જાય હવે મંદિરે. ચાલો, આવો આવો ઉસ્તાદ, આવો
એટલે કેવો?
આવો આવો.
આવો આવો કેવો?
અમારા ઉસ્તાદ આવે, આવી ગયા છે ઉસ્તાદ.
માતાજીની મંદિરે આરતી ચાલુ છે અત્યારે. તૈયારી ચાલુ થઈ રહી છે અત્યારે પ્રોગ્રામની. કરણ ગઢવીનો પ્રોગ્રામ અત્યારે અમારા સમાજમાં, દરજી સમાજમાં, હિંગળાજ મંડળ, હિંગળાજ ધામમાં અત્યારે ચાલુ થઈ રહ્યો છે. લાઈવ પ્રોગ્રામ થવાનો છે અત્યારે. અહીંયા બધા પબ્લિક બેસી રહી છે અત્યારે, દેખાય છે તમને, જોઈ રહ્યા છો સામે બધાય, બધી પબ્લિક અત્યારે હમણાં ગોઠવાઈ જાય. બેન્જો વાળા આવી ગયા છે. સ્પીકરની તૈયારી, બેન્જોની તૈયારી બધી થઈ ગઈ છે અત્યારે. લાઈવ કરવા માટે પણ છે અહીંયા અત્યારે ચાલુ.